ખાદી ગ્રામોદ્યોગ સંઘ દ્વારા આ વર્ષે સ્વાતંત્ર્ય દિનની ઉજવણીને અનુલક્ષીને ખાસ ખાદીના રાષ્ટ્રધ્વજ તથા અન્ય ખાદી ઉત્પાદનોના વેચાણ માટે તૈયારી કરવામાં આવી હતી, પરંતુ બજારમાં ખાસ કરીને સ્વાતંત્ર્ય દિનના દિવસે ખાદીના બદલે અન્ય મટીરીયલના રાષ્ટ્રધ્વજનું વેચાણ વધુ પ્રમાણમાં થતાં સંઘના વેચાણમાં ઘટાડો નોંધાયો છે. ખાદી ગ્રામોદ્યોગ સંઘની પ્રતિનિધિ દક્ષાબેને નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સ્વાતંત્ર્ય દિન જેવા પવિત્ર પ્રસંગે ખાદીનું વિશેષ મહત્વ છે. ખાદી આપણા સ્વતંત્ર સંગ્રામનું પ્રતીક છે, પરંતુ આ વર્ષે બજારમાં ખાદીના સ્થાને પ્લાસ્ટિક તથા અન્ય મટીરીયલના રાષ્ટ્રધ્વજનું વેચાણ વધી ગયું છે, જેના કારણે ખાદી ઉત્પાદનોના વેચાણને સીધી અસર પહોંચી છે. સંઘે લોકોમાં અપીલ કરી છે કે રાષ્ટ્રધ્વજની ખરીદીમાં ખાદીને પ્રાથમિકતા આપીને સ્વદેશી અને પર્યાવરણ પ્રેમી સંદેશને મજબૂત બનાવવો જોઈએ.
તો વધારે હતી પણ મળ્યા નથી. રાષ્ટ્રધ્વજ ઓછા મળ્યા છે. બાકી આ નગરપાલિકા અને પોસ્ટ ઓફિસ વેચે છે, એટલે અમારે ત્યાં વેચાણ ઓછું થયું છે. છપ્પન હજાર પાંચસોનું વેચાણ કર્યું છે. ખાદી ભવન છે કોઈ વેચી ન શકે, પણ આ લોકો બધા આપે છે, નગરપાલિકા આપે છે બધા પોલિસ્ટરના, ને ખરેખર રાષ્ટ્રધ્વજની ગરિમા નીકળ જળવાતી જ નથી. અને આ પોલિસ્ટરના કંઈ રાષ્ટ્રધ્વજ બનાવાય? ટાર્ગેટ તો ઘણું હતું પણ મળ્યું નથી, માલ જ નથી મળ્યો. છપ્પન હજાર પાંચસોનું મળે, વેચાણ થઈ ગયું છપ્પન હજાર પાંચસોનું. એમાં બે બાય ત્રણની સાઇઝ આવે, બે બાય સાડા ત્રણની આવે ને ત્રણ બાય છની આવે, ચાર બાય છની આવે. ભાવ આઠસો પિસ્તાલીસ, બારસો પાંત્રીસ, સોળસો પચાસ, થોડોક વધારો થયો છે ભાવમાં.